જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું અધિક માસનું મહાત્મ દર્શાવતી કથા વાર્તા ખાઉદરી વેવાણ આ કથામાં અધિક માસનું મહાત્મ દર્શાવ્યું છે અધિક માસ કે જેને આપણે પુરુષોત્તમ માસ કહીએ છીએ આ મહિનામાં નિત્ય એક કથા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી ભગવાન રાયની કૃપા પ્રાપ્ત થાય છે જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે આથી પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડિયોમાં આપણે સાંભળશું આજની સુંદર કથા વાર્તા ખાઉત્રી વેવાણ બોલો ભગવાન પુરુષોત્તમ રાયની ગંગા કિનારે એક નાનું એવું ગામ છે ગામમાં એક ડોશી રહે છે ડોશીને એક દીકરો દીકરો બહુ આજ્ઞાકિત અને માની સેવા ચાકરી કરનારો પણ દીકરાની વહુ ભારે કચકણી વાત વાતના બળખા બોલે બિચારા ડોશી ભજન ગાતા હોય તો બહુ છણકો કરીને કહે કે ખરા બપોરે રાગડા શું તાણો છો ઘડીક જંપીને ઊંઘવા તો દો બિચારા ડોશીમાં મૂંગા થઈ જાય પણ કશું બોલે નહીં ઘડ પણ આવી ગયેલું એટલે પરવેશ થઈ જીવ્યા વગર છૂટકો ન હતો બિચારા ડોશી તો આખો દિવસ છોકરાના છોકરાને રમાડે અને પ્રભુનું ભજન કરે એમ કરતા અમૃત માસ આવ્યો ડોશીએ વિચાર કર્યો કે હવે આ કાયાનો કાંઈ ભરોસો નથી ખર્યું પાન ગણાવ વળી હવે ચલાતું પણ નથી એટલે લાકડીના ટેકે કાંઈ નદી સુધી જવાશે નહીં વળી વહુ છે કચકણી એ ધરાઈને ધરમ ધ્યાન કે ભજન કીર્તન કરવા દેશે નહીં માટે જો નદી કિનારે ઝુંપડી બાંધીને રહું તો પ્રભુનું નામ લેવાય ડોશીએ તો દીકરાને વાત કરી દીકરાએ તો તરત જ નદી કાંઠે સરસ મજાની ઝુંપડી બાંધી દીધી અંદર પાણીનું માટલું મૂક્યું ડોશીની માળા મૂકી પછી માને દોરી અને ઝુંપડીમાં મૂકી ગયો ડોશીને તો નિરાત થઈ ગઈ નહીં વહુની કચકચ કે નય પોતરાની પજવણી ડોશી તો પરોઢિયે ઉઠે પાંચ ડગલા ચાલી ને નદીએ જાય સ્નાન કરીને વાર્તા સાંભળે પછી ઝૂંપડીએ આવી ને માળા લઈ બેસી જાય નદી કિનારે સવ આવે સ્નાન કરીને પાછા ફરે ત્યારે ડોશીની ઝૂંપડીએ બેસે ડોશી સૌને હેતથી પાણી પાઈ ભજન સંભળાવે માળાના મણકા ફરતા જાય અને પુરુષોત્તમ પ્રભુના ગુણગાન ગવાતા જાય દીકરો રોજ જમવાનું લઈ આવે ડોશી એકટાણા કરે એમ કરતા અમૃત માસ પૂર્ણ થયો ડોશી સવારે ઉઠીને જુએ તો ઝૂંપડીની જગ્યાએ સાત માળની અર્થગર્થના ભંડાર ભર્યા છે ડોશીનું શરીર વાંકું ઓળી ગયેલું એ ટટાર થઈ ગયું કાયમ નવું કવત આવી ગયું એટલામાં ડોશીનો દીકરો માને લેવા આવ્યો જોયું તો ડોશી ન મળે કે ન ઝૂંપડી મળે સાત માળની હવેલી ઊભી છે બાગ બગીચા છે દીકરાના તો મોતિયા મરી ગયા બીતા બીતા બાળનું ખોલ્યું દીકરાને માન આપીને અંદર લઈ ગયો હવેલીનો વૈભવ જોઈને દીકરાની આંખો અંચાઈ ગઈ રત્ન ચડી ઝુમ્મરો લટકે છે સુવર્ણના સ્તંભ છે દાસ દાસી લળી લળીને પ્રણામ કરે છે દીકરો તો પોતાની માને ઓળખી ન શક્યો પણ ડોષી તરત દીકરાને ઓળખી ગઈ હેતથી ભેટી પડી અને પુરુષોત્તમ પ્રભુએ કરેલી કૃપાની વાત કરી પછી તો દીકરો વહુ બંને હવેલીમાં રહેવા આવી ગયા બધા લહેરથી જીવવા લાગ્યા કચકણી વહુએ વિચાર કર્યો કે ગંગા કિનારે ઝુંપડી બાંધી એનું આ ફળ છે માટે મારી માને તેડી લાવવું અને આ વ્રત કરાવવું તો મારા પિયરમાં લીલા લહેર થઈ જાય ત્રીજા વર્ષે અધિક માસ આવતા વહુ તો ગઈ પિયર જઈને પોતાની માને તેડી લાવી નદીના સામા કાંઠે ઝૂંપડી બાંધી દીધી અને માને જરાય અગવડ ન પડે એટલા માટે જોઈતી તમામ વસ્તુ મૂકી દીધી સાથે મેવા મીઠાઈના ડબ્બા મૂક્યા ભોજન રાંધી શકાય એવા સીધા સામાન મૂક્યા અધિક માસ શરૂ થયો વહુની મા તો કુંભકલની બહેન હતી સૂર્યનારાયણ માથા ઉપર આવે ત્યારે ઉઠે કોગળા કર્યા ન કર્યા અને બેસી જાય જમવા નહાવાનું નામ ન લે સૌ નરનારી નદીમાં નહાય પણ વહુની સ્નાન કરી પાછા ફરે કરવા બેસે પણ વહુની લઈને દોડે ગાળો દઈ કૂતરા નહીં નજીક ફરકવા ન દે આખો દિવસ આવતા જતા ને ભાંડિયા કરે દિવસમાં ચાર વાર ખાય અડધી રાતે ઉઠી નહીં ખાવા બેસે કોઈક વળી વહુની માને સમજાવે કે માજી આ તો અમૃત માસ છે કોઈકને આવકારો દેશો તો પ્રભુ કૃપા કરશે ત્યારે ડોશી મો બગાડીને છણકો કરે કે ભાડ માં ગયા તમારા ભગવાન મારે તો બત્રીસ છે નાહકતમાસ પૂર્ણ થયો છેલ્લા દિવસની રાતે વહુની માં ગધેડી બની ગઈ અને નદીના કિનારે જઈને ભૂખવા લાગી સવારે વહુએ આવીને જોયું તો ઝુંપડીમાં કૂતરા આંટા મારે છે વહુ તો માને શોધવા લાગી પણ ન મળી ત્યારે આવતા જતા નરનારીને પૂછવા લાગી કે કોઈએ મારી માને જોઈ એક જણે એને જણાવ્યું કે તારી માતા ગધેડી થઈ અને ઘાસ ચર્યા કરે છે ભજન તો ન કર્યું પણ હવે ભૂખ્યા કરે છે વહુ તો દોડતી દોડતી માં પાસે ગઈ ગધેડીના રૂપમાં પસ્તાવો કરતી માને ભેટી પડી અને એને ઘેર લઈ આવી સાસુને વાત કરી સાસુએ એક ઉપવાસનું ફળ ગધેડીને આપ્યું ત્યારે વેવાણ ગધેડીમાંથી ફરી માણસ બન્યા હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ તમે જેવા ફળ્યા તેવા કરનારને વાર્તા વાંચનારને સાંભળનારને અને કહેનારને સૌને ફળજો સહુની આશા પૂરી કરજો સહુનું કલ્યાણ કરજો તો મિત્રો આપણે સાંભળી આજની સુંદર કથા વાર્તા ખાવતરી વેવાણ આ વાર્તામાં આપણને એવો બોધપાઠ મળે છે કે પૂરી શ્રદ્ધાથી સાચા મનથી નિઃસ્વાર્થથી આપણે જો પ્રભુની ભક્તિ કરીએ પૂજા કરીએ સ્તુતિ કરીએ તો પ્રભુ આપણી ઉપર પ્રસન્ન થાય છે આપણું કલ્યાણ કરે જ છે આપણી મનોકામના પૂર્ણ કરે છે આથી ક્યારેય મનમાં કપટ રાખવું નહીં દ્રેશભાવ રાખવો નહીં કોઈને પણ વચન ન બોલવા કોઈનું અપમાન ન કરવું હંમેશા શુદ્ધ ભાવનાથી મનમાં પ્રભુનું નામ ભજન કીર્તન કરવું કોઈની સાથે અણબનાવ ન કરવો આવો બોધપાઠ આપણને આ કથા વાર્તામાં મળે છે તો મિત્રો આજની ખૂબ જ સુંદર કથા વાર્તા ખાઉધરી વેવાણ તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ પ્રભુ જરૂર લખજો ચેનલ પર જો નવા છો આ વિડીયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ